Panchmahal જિલ્લાના ગોધરા તાલુકાના રતનપુર કાચડી ગામનું ઐતિહાસિક રત્નેશ્વર તળાવ હજારો હેક્ટર જમીનને સિંચાઈનો લાભ આપી શકે તેવી યોજના હવે મંજૂરીની રાહ જોઈ રહી છે. 999 વીઘા વિસ્તારમાં ફેલાયેલું આ ઊંચાઈવાળું તળાવ નર્મદા મુખ્ય કેનાલથી અડધો કિલોમીટર દૂર છે. ગોધરાના ધારાસભ્ય સીકે રાઉલજીએ પાઇપલાઇન દ્વારા તળાવ ભરી પૂર્વ વિસ્તારના ખેડૂતોને સિંચાઈનો લાભ આપવાની દરખાસ્ત સરકારને મોકલી, પરંતુ હજુ મંજૂરી માટે પડતર પડી છે. તો હાલ ચોમાસા સિવાય ખેતરો સૂકા પડી જાય છે. ખેડૂતોને જીવન નિર્વાહ માટે ગામ બહાર મજૂરી કરવા સ્થળાંતર કરવું પડે છે. ભારતીય કિસાન સંઘના અધ્યક્ષ સહિતના આગેવાનોએ ગુજરાત ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્માને પણ રજૂઆત કરી છે. ખેડૂતોનું કહેવું છે કે આ યોજના મંજૂર થાય તો જમીન હોવા છતાં મજૂરી કરવાની મજબૂરીમાંથી મુક્તિ મળશે અને જીવન ધોરણ ઊંચું આવશે.
નહેરની અંદરથી રત્નેશ્વર તળાવમાં પાણી નાખવામાં આવે તો તે પાણી Panchmahal જિલ્લાના ગોધરા તાલુકાના પૂર્વ ભાગ, મોરવા હડફ તાલુકો તેમજ લીમખેડા તાલુકાને આનો લાભ મળે છે. જેની આખી દરખાસ્ત તૈયાર કરી માનનીય ધારાસભ્ય શ્રી રાહુલજી સાહેબ મારફતે એ દરખાસ્ત ગુજરાત સરકારની અંદર પેન્ડિંગ પડેલી છે, જેનું બજેટ અંદાજે 5300 કરોડ રૂપિયા જેવું થાય છે. એ આખી દરખાસ્ત થઈ પેન્ડિંગ છે અને હમણાં અમારા પ્રમુખશ્રી અમારા વિશ્વકર્મા સાહેબે જે રજૂઆત કરી હતી એમાં અમારી પાસે મંગાવ્યું છે કે તમારે ખેડૂતો માટે શું જરૂરિયાત છે, તો અમે લેખિતમાં મોકલી આવ્યું છે.
રતનપુર મોટી કાંટલી નર્મદા કેનાલ ત્યાં થઈને પસાર થાય છે અને ત્યાંથી અડધો કિલોમીટર દૂર અમારું રત્નેશ્વર તળાવ 999 વીઘાનું છે અને 999 વીઘાના તળાવમાં આ પાણીની સિંચાઈ કરવાની અંદર આવે તો અમારા ગોધરાના પૂર્વ વિસ્તારની અંદર બિલકુલ સૂકો વિસ્તાર છે અને ખેડૂતો પાણી વગર વલખા મારે છે. અને જો આ પાણી એ રત્નેશ્વર તળાવમાં ફેંકવામાં આવીને ત્યાંથી પૂર્વગાળા વિસ્તારમાં આપવામાં આવે તો દરેક ખેડૂતો પોતાની જે ખેતી કરવી છે અને પોતાનું પૂરેપૂરું એ લોકો પાક લઈ શકે.
રત્નેશ્વર તળાવ આવેલું છે, જેનો પટ 999 વીઘો છે, પૂરી ઊંચાઈ પર આવેલું છે. અને જો આ નર્મદા કેનાલનું પાણી એમાં નાખવામાં આવે અને એનાથી અમારા પૂર્વ વિસ્તાર એટલે શહેરા તાલુકાનો પૂર્વ વિસ્તાર, ગોધરા તાલુકાનો પૂર્વ વિસ્તાર, લીમખેડા, મોરવા હડફ અને કાલોલ આ વરસાદી ખેતી પર આધારિત છે કે વરસાદ પડે તો ખેતી થાય, નહીં તો હુકું.
ગોધરા તાલુકાના પશ્ચિમ વિભાગમાં આવેલ રત્નેશ્વર તળાવ સિંચાઈ આધારિત તળાવ છે, જેમાં પાણી પૂરતા પ્રમાણ ન હોવાથી જો નર્મદા મુખ્ય કેનાલમાંથી પાણી રત્નેશ્વર તળાવમાં નાખી અને ગોધરા તાલુકાના આજુબાજુ તાલુકાઓમાં સિંચાઈની સુવિધા માટે રજૂઆત કરેલ. તે રજૂઆતના આધારે માન્ય ધારાસભ્ય શ્રી શેખર રાવલજી સાહેબે ગુજરાત સરકારમાં રજૂઆત કરેલી છે અને એની દરખાસ્ત પણ હાલ પેન્ડિંગ છે. જો એ મંજૂર થાય તો આજુબાજુના મેલોલ સાઈડ તેમજ મોરવા અને ગોધરા તાલુકાના પૂર્વ વિભાગમાં એ લોકોને સિંચાઈનો લાભ મળે તેવો છે, જેથી વહેલી તકે મંજૂર થાય એ સૌ ખેડૂતો અપેક્ષા રાખે છે.